Lok Sabha ચૂંટણીના પરિણામ આવતાની સાથે જ મોદી સરકાર 3.0ની રચના થઈ ચૂકી છે. આ સાથે જ ગુજરાતના પ્રદેશ પ્રમુખ એવા સીઆર પાટીલ છે, તેમને જળ શક્તિ મંત્રાલય છે તે સોંપવામાં આવ્યું છે અને હવે ગુજરાત ભાજપ દ્વારા અહીં પ્રદેશ પ્રમુખથી માંડીને અન્ય કેટલાક ફેરફાર કરવામાં આવશે. ત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટી જ નહીં પરંતુ કોંગ્રેસમાં પણ ફેરફારના એંધાણ દેખાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં પરિણામ આવતા જ કોંગ્રેસના નેતાઓ હવે દિલ્હી દરબારમાં પહોંચ્યા હતા. અહીં આગામી દિવસોમાં કોંગ્રેસના કેટલાક નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે. તે સંજોગમાં પ્રદેશ સંગઠન અને જિલ્લા સ્તરના સંગઠનમાં ખાલી પડેલી જગ્યાઓ ઘણી પડી છે. આ ઉપરાંત લોકસભાની ચૂંટણીમાં જેમણે સારી કામગીરી કરી છે અને તેમને સિરપાવ આપવા માટે પણ સંગઠનમાં ફેરફાર જરૂરી છે. માટે આગામી દિવસોમાં કોંગ્રેસમાં પ્રદેશ અને જિલ્લા સ્તરના સંગઠનમાં ફેરફાર આવે તેવું કોંગ્રેસના સૂત્રોનું કહેવું છે. હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે. આગામી દિવસો સ્થાનિક સ્વરાજની ચૂંટણી નિશ્ચિત છે. આ ચૂંટણીને ધ્યાનમાં રાખીને પણ સંગઠનમાં ફેરફાર કરવો પડે તેમ છે. આથી પ્રદેશ પ્રમુખ એવા shaktisinh gohil આગામી દિવસોમાં આ મુદ્દે નિર્ણય કરે તેવું સૂત્રોનું કહેવું છે. સૌપ્રથમ પ્રદેશ સંગઠનમાં ફેરફાર કરાશે, તેના બાદ જિલ્લા સ્તરના સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે. શક્તિસિંહે લોકસભાની ચૂંટણી પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર દ્વારા જાહેર કરાયેલી ટીમ દ્વારા લડી હતી. કોંગ્રેસના નેતાઓ અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, અમરીશ ડેર સહિતના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા છે અને આ નેતાઓના કોંગ્રેસ પ્રદેશ સંગઠનમાં મહત્વનું પદ ધરાવતા હતા અને આ પદ ખાલી થતાં આ જે પદ છે તે પણ પૂર્ણ કરવામાં આવશે, ભરવામાં આવશે. કોંગ્રેસના સંગઠનમાં જે ફેરફાર કરવામાં આવશે તેમાં આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak.